તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજનું મારા એક નવા બ્લોગની અંદર. ટાઢવાયરી મહી હે કેટલી શું થાય છે? ચમ ભણા ભાઈ, નાવું નહીં હવે તમારે?
ના, હું છે પણ હાલ ને ચંદુભાઈ ના આવે રાખે મારે.
ટાઢવાય છે તમે?
હવે જ ને. અકુ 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 તે શું કહી જતો સવાલ?
શું શું બાઈક લઈને આવે છે દીપરી ખાલી?
ખાટલામાં હજી નથી તે લુકડો થયો મેં.
એ કોણે બગાડ્યું?
મેં તો બગાડ્યું. મેં તો બે ગયું એમાં આયા ખાટલામાં હજી તો હું તારા અકુડી લુકડો થયો. હા, અમે રમકડે રમતી અમે.
કોણે બગાડ્યો? હાસુ બોલો.
હે?
કોણે બગાડ્યું?
અકુડી. હા, મેં ના મિસ મારે.
હમ. ચેટલી થેલીમાં નાખવાની? એ તો એક આજે ભૂલથી એવી જ્યાં કાંઈ
મારી ફરજ વાત બધા.
ભૂલથી જ્યાં કાંઈ એક.
એ બધા ખાવાનું પાછો થોડો આના બ્લોગ મેક છે પાછ. પણ પાપડી નથી લઈએ.
પણ પેકેટ લાવવાનું પાપડીનું તો.
પૈસા લાવ.
હું તો ઓલે વેસવા આવે ને એના કને ટૂસ ખારી લઈ લઉં.
ના, હું તો ભાભો ભાભો નાખો. અશોક અશોક વાટી કરી હીરા અહીંયા 150 રૂપિયા કિલો નહીં, 100 રૂપિયા કિલો.
ત્યાં અરે 100 રૂપિયા ચાલે.
એટલે 150 રૂપિયા.
વેસવા આવે.
વેચવા આવે.
હું લ્યો ને 100 રૂપિયા.
તમને તો ના હાલે, તમને તો પકોડી વધારે હાલે. દીપા પતિ જ્યાં કટા 10 સેકન્ડ નશો ઈટા 10 સેકન્ડ. કેટલી મહેનત કરી.
ભણવા નહીં જવાનું? હે, ચમ? ચરાણા જવાનું તો હું કાલ નહીં હાલ્યા, ચમ પાછા જતા રહ્યા તો તમે ભાલે તમે? ચમ ઓલા સંજય નહીં આવતા ભણવા? હે, ચમ?
તો એ નહીં આવવાનું, તમારે જવાનું નહીં તો હવે? તો હેડો. એકવાર મારે કામ છે પૂરા. બાન કે બા મેલવા આવશે. બાઈક ધોવા તમારે લોહી પીવું અમારું. કડિયા કામે તમે આવો તો શીર બાઈક ધોવા આવો તો કે ખબર પડતી નહીં મને. આપણે કામકાજ ઓલમોસ્ટ પતી ગયું હતું અને હવે આપણે જવાનું શાળાએ, બેન મેલવા જવાનું છે.
હોય જ નથી, આવતા નથી.
ચલો તો હવે જઈએ ફટાફટ શાળાએ.
ચલો.
પતંગ બતંગ લાયક નહીં લાયા હતી?
ના ના.
ચો.
નહીં લાવો.
નહીં લાવવાનો હવે? રેડી લ્યો. તારે ચો.
નહીં લાવો. નહીં લાવો, ના કાકા, ના પાડે.
શું ના પાડી?
આ તો નહીં લાવો.
એવું ઈ ચમિયા લાશી આલ્યો. શેઠને ઉપડાવો દોડીએ.
એટલે તો ભાદરા પેમેન્ટ.
પૈસા આલે તો કાંઈક કામ કરવા.
દીપો દેવા આવી શકો કામમાં તો.
એ પેલા પૈસા આલ્યા ને આલ્યા પણ આલ્યા.
આલ્યા આલ્યા. અમે સાહેબ પૈસા ઘણા આયા છે. એક બંડલ લેવાય છે એટલે સાહેબ આજ ફોર્મમાં આવી જાય.
હવે તમે આજુ બાજુ કામ કરો એટલે વળી કદાચ પાંચ મેળ પડી જાય વધારે.
હેડો, ખાવા નહીં ખાવો હવે?
ફોટા આવેલા છે, કાલે નવા ફોટા આવી ગયા છે.
મારે પૈસા ભરવાના.
હે, ખાવા નહીં ખાવું? હેડો.
અહીંયા દીપો છે ને, ભણાઈને ગજા લાવે છે.
પણ દીપા તું દોડીએ છો કોણ ભરે છે?
એ મારા લીધે આ કામ છે હવે આ
શું તારા લીધે? તારા લીધે શું? તું તો પહેલા તારું પ્લાસ્ટર કરાવવા જ આવ્યો.
એને તો બાયડીને વીડિયો ક્યાં આલે છે?
બચારા નવો ફોન લઈ જતો બાયડી.
અહીંયા પણ બચારા એમ બદનામ ભાવ જ છે.
મારે તો ભાદરો મારે.
બરોબર, ઢજી ચૂકતા આવા આપણે.
મને પૂછતા હોય હું ભરતો ના બોલે.
તો આપણે જરા કડીયા બાજુ આંટો મારવા, કડીયા બાજુ આંટો મારીને હવે આવી ગયા આપણે પાછા ઘરે, કેમ કે પેલા ઘરે કામ ચાલુ છે. તો ફટાફટ હવે આપણે કામકાજ થોડા ઘણું બાકી છે એ પતાવી લઈએ, પછી હજી ખાવાનું પણ બાકી છે. તો ચાલો ફટાફટ હવે કામ પર લાગી જઈએ. તો વાગી ગયા હતા આજના 12 ને 12 વાગે. આપણે નાહી ધોઈને ખાવા બીજું ખાઈ અને થઈ ગયા હતા એકદમ તૈયાર. હવે આપણે સમય થઈ જશે દુકાન જવાનો, કે આજ તો બહુ મોડું થઈ ગયું છે. તો ચલો હવે આપણે જઈએ ફટાફટ દુકાન બાજુ. 7:30, 7:30 વાગે આપણે આવી ગયા હતા ઘરે. મમ્મીની હજી સુધી ઢોરણ લાખે સાર.
હું અમારે બચ્ચું. તો ચલો હવે ફટાફટ આપણે ખાઈ લઈએ ખાવા, જેમ કે લાગી છે બહુ ભૂખ, તો ફટાફટ ખાઈ લઈએ ખાવા. બે શાનું શાક બનાવ્યું? હે, મગની જ નહીં બનાવી ને? તો બસ.
ભાઈ કે કાકા ખેરા.
તો હવે શેકવા નહીં?
હા.
તો ચાલ.
કાલે.
અત્યારે ખાવાનું હોય, કાલે શું ખબર?
તો ખબર નહીં.
શું?
નહીં ખબર છે તો શીખવાનું ખા ખાઈ.
હમ.
આયો ખબર છે તો ખા.
તું ફચેડણે ખાતો, મને ચો ખબર?
ખા ખાઈ કે ખા પેલા.
મને ચો ખબર? તું ખાતી, મને ચો ખબર છે?
આ તમે
હમ.
બધા.
શું કહે રે બે? શેની? કોણે કીધું રજાથી? શેની રજાથી?
નથી દાદા.
તો ચમ?
ના.
તો?
કિરામાં કોઈ ફરવા.
હું ભણવા આવું હેડો પછી.
ત્યાં તારી તું લારી રહીશ કે ભણવા આવીશ?
પેલો લારી જવાનું, પછી ભણવા આવવાનું.
અભી તો એટલે ભણવા.
એટલે ભણવા. તો ખાવા બીજું આપણે ખાઈ લીધું હતું. વાગી ગયા હતા 9. 9 વાગે હવે આપણે જવાનું છે આપણા માસી. તો ચલો બધા મિત્રોને ગુડ નાઇટ. અને તમને જો આજનો અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ. મળીશું એક નવા બ્લોગની સાથે.